Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આપણે સરસ મજાનો ફરાળી હાંડવો કે ઉત્તપમ બનાવીશું. તો બહુ જ સરસ બને તો અને ટેસ્ટી પણ હતો. તો અહીંયા એક ચોથાઈ કરતાં પણ સાબુદાણા લઈશું આપણે અને એક તૃતીયાંશ જેટલા મોરૈયો લઈશું. બંને વસ્તુને આપણે મિક્સરના બાઉલમાં પાવડર કરી લઈશું, એટલે કે લોટ જેવું કરી લઈશું. પછી આપણે એક બાઉલમાં તેને કાઢી લઈશું. પછી તેની અંદર બે ચમચા જેટલું દહીં અને દહીંનું પાણી જે હોય તે નાખી દેવાનું છે અને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. તો આ ખૂબ જ ટેસ્ટી બન્યો હતો, તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. આજે ગુરુવાર છે તો મેં ગુરુવારના દિવસે મેં બનાવ્યો છે. થોડું પાણી નાખીને તેને બેટર જેવું કરીને તૈયાર કરી દેવાનું છે. દસથી પંદર મિનિટ તેને ઢાંકીને આપણે પલળવા દેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતનું બેટર થવું જોઈએ. તો અહીંયા સરસ મજાનું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આપણે દસથી પંદર મિનિટ તેને ઢાંકીને રાખી મૂકીશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. અહીંયા અડધી વાટકી કરતાં પણ ઓછા મેં સિંગદાણા શેકેલા લીધા છે, તેને દરદરા આપણે ક્રશ કરી લઈશું. ક્રશ કર્યા પછી આપણે અહીંયા મેં આદું છીણેલું લીધું છે, થોડુંક ટામેટું છે, થોડા લીલા ધાણા લઈશું અને થોડા લીલા મરચાંના કટકા. બધી વસ્તુને આપણે ઝીણું સમારીને બાઉલમાં નાખી દેવાનું છે, જે આપણે ખીરું બનાવ્યું હતું તેમાં. કટકો બીટ અને એક બટાકું છીણી લઈશું આપણે. અહીંયા અડધી ચમચી જેટલું શેકેલું જીરું, એક ચોથાઈ જેટલું આપણે કાળા મરીનો ભૂકો અને વાટેલા સિંગદાણા છે તે નાખીશું, બેથી ત્રણ ચમચી જેટલા. અહીંયા એક ચોથાઈ જેટલું આપણે કાળા મરીનો પાવડર, પછી સફેદ તલ એક ચમચી, એક ચમચી ખાંડ અને ત્રણથી ચાર ટીપા જેટલું આપણે લીંબુ નીચોવી લઈશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. તો એ સરસ મજાનું મેં મિક્સ કરી લીધું છે. પછી અહીંયા બીટ છીણી લઈશું અને એક બટાકું પણ છીણી લઈશું. આ ખૂબ જ હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે, તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો બટાકું પણ છીણાઈ ગયું છે. બંને વસ્તુને આપણે બેટરની અંદર નાખી દઈશું, એટલે કે ખીરાની અંદર નાખી દેવાનું છે. તો આ રીતે તમે કોઈ દિવસ નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખરેખર બહુ જ સરસ લાગે છે. આપણે જરૂર પડે તો જ પાણી નાખવાનું છે, પણ અહીંયા જરૂર નહીં પડે કારણ કે બટાકું અને બીટમાંથી પાણી પણ છૂટશે થોડું ઘણું. મિક્સ થઈ ગયું છે. પછી છેલ્લે આપણે સિંધવ મીઠું નાખીશું એક ચમચી ટેસ્ટ પ્રમાણે. પછી બરાબર તેને મિક્સ કરી લઈશું. પછી ચપટી આપણે સાદું મીઠું નાખીશું, નાખવું હોય તો નાખી શકો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો.
પછી અહીંયા નોનસ્ટિક પેન લીધું છે, તેની અંદર બે ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે સફેદ તલ નાખી દેવાના આ રીતે. પછી તેની ઉપર આપણે ખીરું નાખી દેવાનું છે. તો અહીં આપણે પહેલો ઉત્તપમ પતલો બનાવીશું, એટલે કે હાંડવો. તમારે જાડો બનાવે તો જાડો પણ બનાવી શકો છો. તો આપણે પહેલો પતલો બનાવીશું અને બીજો જાડો બનાવીશું. તમે બંને રીતે બનાવી શકો છો. પછી ઉપરથી એક ચમચી જેટલું તેલ પાથરી દેવાનું. પછી તેને બેથી ત્રણ મિનિટ માટે ઢાંકી રાખવાનું છે. પછી બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે તેને આપણે ઉપર પાછું થોડું તેલ નાખી દેવાનું, અડધી ચમચી જેટલું. પછી ધીમે રહીને તેને આપણે આ રીતે તેને પલટાવી દેવાનો છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને થવા દેવાનો છે. પાછું તેને ઢાંકીને રાખીશું. ફરીથી બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે પાછું તેને પલટાવી દેવાનો છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી પણ થયો છે. પાછું તે નોનસ્ટિક પેનમાં પાછું એક ચમચો તેલ નાખીને તલ નાખી દઈશું અને તેની અંદર પાછું ખીરું બધું નાખી દઈશું. આ આપણે થોડો જાડો બનાવીશું. આ હાંડવા જેવો લાગશે અને પેલો ઉત્તપમ જેવો લાગે છે. તો આપણે બેટરને આ રીતે ફેલાવી દેવાનું છે. પછી તેની ઉપર પાછું તેલ નાખી દેવાનું છે અને ત્રણથી ચાર મિનિટ માટે આ ઢાંકી દઈશું. થોડો જાડો છે એટલા માટે ત્રણથી ચાર મિનિટ થઈ જાય એટલે આપણે તેને પલટાવી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનો ક્રિસ્પી હાંડવો તૈયાર થઈ ગયો છે. તો અહીંયા મેં જે કેરીની ચટણી બનાવી હતી તેની સાથે મેં સર્વ કર્યો છે. તો ટેસ્ટી આપણો હાંડવો તૈયાર.